હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જી હા ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો આ ગુલાબ જાંબુ જે પણ આજે બનાવ્યા છે આપણે બ્રેડની અંદરથી. તમે કહેશો કે બ્રેડના ગુલાબ જાંબુ, તો ચાલો બનાવીએ બ્રેડના ગુલાબ જાંબુ. તો બ્રેડના ગુલાબ જાંબુ બનાવવા માટે પહેલાં તો આપણે ચાસણીને તૈયાર કરી લઈશું. તો ચાસણી આપણે અહીંયા એક વાટકો, આપણે તમારે એનું કંઈ પણ માપ સેટ કરી લેવું. તો એક વાટકો આપણે ખાંડ લઈ લીધી છે અને આપણે દોઢ વાટકો પાણી લઈશું. તો મિનિમમ અહીંયા એક ગ્લાસ જેટલું આપણે પાણી થયું છે અને સાથે થોડું આપણે એલચીનો પાવડર ઉમેરી દઈશું અને ચાસણીને આ રીતે આપણે એને બનાવી લઈશું. તો ઉકળી ગઈ છે, આપણે પાણી પણ ઉકળી ગયું છે, ખાંડ પણ આપણી ઓગળી ગઈ છે. તો અહીંયા આપણે સુગર સિરપ બનાવી લીધું છે અને હવે આપણી ચાસણી થોડી ઉકળે એટલે આપણે ચાસણીને આપણે ચોખ્ખી કરવા માટે દૂધનો ઉપયોગ કરીશું. બે ચમચી જેટલું આપણે એની અંદર દૂધ નાખીશું એટલે આપણી ચાસણી એકદમ સાફ થઈ જાય અને એની જે ગંદકી હોય એ ગંદકી ઉપર આવી જશે અને ચાસણી આપણી તમારી જે ખાંડની ચાસણી છે એકદમ ચોખ્ખી થઈ જશે અને જે કંઈ કચરો હશે એ કચરો બધો ઉપર આવી જશે. તો આ રીતે કરવાથી, દૂધ ઉમેરવાથી ખાંડ તમારી ખાંડનું પાણી એકદમ ચોખ્ખું થઈ જાય છે. અને હવે એને થોડીવાર માટે ઉકળવા દઈ અને આ રીતે તમે જોઈ શકો છો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા આ જે ચાસણી આપણે એટલી ક્વોન્ટિટીમાં બનાવવાની છે કે આપણે એક પેકેટ બ્રેડના માંથી બનાવવાના છે. તો ગેસ બંધ કરી દીધો છે. તો ચાલો બનાવીએ આપણે બ્રેડના ગુલાબ જાંબુ. તો બ્રેડના ગુલાબ જાંબુ બનાવવા માટે અહીંયા મેં એક પેકેટ આપણે જે નાનું આવે છે તો એ આપણે બનાવીશું વીસ રૂપિયાનું જે ગુલાબ જાંબુ આજે આપણે તૈયાર કરીશું એ ફક્ત આપણે પાંચસો જેટલા, પાંચસો ગ્રામ જેટલા, સોરી. તો અહીંયા આપણે બ્રેડ બ્રેડ લઈ લીધી છે. બ્રેડને આપણે જે બ્રાઉન જે કિનારી આવે છે એ કિનારીને આપણે ચાકાથી કાઢી લેવાની છે. તો આ રીતે બધી આપણે કિનારી કાઢી અને સાઈડ પર મૂકી અને ફરી પાછી હું તમને બીજી પણ બતાવું છું. તો આ રીતે એને કિનારી આપણે ચારે બાજુથી કાઢી લઈશું અને આ ગુલાબ જાંબુ આજે આપણે બનાવવાના છે બ્રેડમાંથી. તમે ચાહો તો બ્રાઉન પાર્ટ રાખી પણ શકો છો, પણ આ રીતે બનાવવાથી આપણા ગુલાબ જાંબુ બહુ જ સરસ બને છે. અને આ રીતે આપણે બધા જ એની કિનારી આપણે કાઢી લઈશું અને આ જે બ્રાઉન પાર્ટ આપણે જે નીકળેલી છે કિનારી એને આપણે ફેંકી નથી દેવાની, એને આપણે એક બેગમાં ભરીને એની અંદર આપણે ફ્રીજમાં સ્ટોર કરી દઈશું. તો આ રીતે જે પેકેટ છે આપણે બેગનું થેલી, તો એમાં આપણે એની અંદર ભરી દઈશું. ભરી અને આપણે એને ફ્રીજમાં મૂકી દેવાની, એટલે એવી ને એવી રહે અને જ્યારે સુકાય એટલે આપણે એનો બ્રેડ સ્ક્રમ તરીકે એનો ઉપયોગ કરીશું. કંઈ આપણે કટલેસ બનાવતા હોય, કંઈ પણ બનાવતા હોય તો બ્રેડને બ્રેડ સ્ક્રમ આપણે એને જરૂરી ઉપયોગમાં આવે છે. તો અહીંયા આપણે જે બ્રેડને કિનારી કાઢેલી છે એને આ રીતે આપણે એને ટુકડામાં કટ કરી લઈશું. તો ટુકડા કરી અને એને મિક્સર જારની અંદર આપણે લઈ લેવાના છે. અને તમે ચાહો તો એમ પણ તમે લોટ એનો મિક્સ કરી શકો છો, પણ જેટલો આપણે એનો પાવડર થયેલો હોય એટલો સારો. તો મિક્સર જારમાં આપણે બંધ કરી અને પાવડર પણ તૈયાર થઈ ગયો છે. તો મિક્સર આપણે જાર ખોલી લઈશું. તમે જો આપણે જોઈ શકો છો, તો આ રીતનો આપણે એનો પાવડર આપણે એનો બનાવી લઈશું અને આપણે એક પરાતમાં લઈ લઈશું. અને અહીંયા આપણે વાસણમાં કે કાસરોટમાં તમે કોઈ પણ મોટા વાસણમાં લઈ અને અહીંયા આપણે બે ચમચી જેટલો મેંદો લીધો છે. તમારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. અને અહીંયા આપણે એક અડધી વાટકી દૂધ લીધેલું છે. અને સાથે આપણે અહીંયા જે દસ રૂપિયાવાળું પેકેટ આવે છે દૂધનો મિલ્ક પાવડર એટલે દૂધ પાવડર, જે કરિયાણાની પ્રોવિઝન સ્ટોરમાં મળે છે, કોઈ પણ દુકાને તમને સહેલાઈથી મળી જાય છે. તો અહીંયા આપણે દસ રૂપિયાવાળું એક પેકેટ લીધું છે અને હવે આપણે મિક્સ કરીને એનો લોટ જેવો બાંધવાનો છે. તો ફક્ત આપણે બે ચમચી જેવો આપણે મેંદાનો લોટ ઉમેરીશું અને આ રીતે હવે આમાં આપણે મિલ્ક પાવડર આપણે અંદર ઉમેરી દઈશું. અને પછી આપણે થોડું થોડું દૂધ ઉમેરતા એનો આપણે લોટ જેવો બાંધવાનો છે. અને સાથે આપણે ઉમેરી દઈશું એલચી પાવડર. આ રીતે બનાવવાથી બજાર કરતાં પણ એકદમ સોફ્ટ બને છે અને જે બજાર કે આપણે બહારનું કોઈ મિલાવટ કે કંઈ નહીં કે કોઈ પ્રિઝર્વેટિવ નહીં કે ફક્ત ઘરમાં રહેલા વસ્તુમાંથી જ આજે આપણે આજે બનાવશું. અને તમારે એમાં થોડું થોડું દૂધ ઉમેરતા જવું. આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને એને જે લોટ જેવું આપણે રોટલીનો કે ભાખરીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે એનો ડો તૈયાર કરીશું. આ રીતે મિક્સ કરતા જવું આપણે એને. અને બહુ એકદમ આપણે શું છે કે એક સાથે આપણે ઉમેરી દઈએ તો આપણો લોટ ઢીલો થઈ જાય, એટલે એને આપણે જોઈતા પ્રમાણમાં જ આપણે દૂધ ઉમેરીશું.
અને બ્રેડ તમે કોઈ પણ બ્રેડ હોય, તમે જૂની બ્રેડ હોય બે ત્રણ દિવસની અને ફ્રીજમાં રાખેલી હોય તો પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે મેં તાજી બ્રેડનો ઉપયોગ કરેલો છે. તમે બે ત્રણ દિવસની બ્રેડ હોય તો પણ તમે બનાવી શકો છો અને સરસ પણ બને છે. તો હવે આપણો લોટ પણ સરસ એવો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એને થોડીવાર ઢાંકીને મૂકી દઈશું તાકી આપણો સરસ લોટ તૈયાર થઈ જાય. તો હવે ખોલીને આપણે ચેક કરી લઈશું. ચાર પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે એને ફરી પાછું આપણે એને મસળી લઈશું. મસળતા મસળતા આ રીતે ફરી હું દૂધની જરૂર છે તો અહીંયા એક ચમચી દૂધ ઉમેરું છું. તમને એવું લાગે કે થોડું હાર્ડ જેવું છે તો દૂધ તમારે ઉમેરતા જવું અને એની જે ગાંઠા જેવું હોય એ તમારે એકદમ સ્મૂથ કરી દેવું. તો આ રીતે લોટને આપણે એનો સરસ રીતે ગૂંથી લઈશું. આ રીતે તમારે એનો લોટ ગૂંથતા જવો અને આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટ એવો લાગે છે અને તમે આ રીતે વારંવાર બનાવશો અને કંઈ પણ તહેવાર હોય તો તમે આ ગુલાબજાંબુ બનાવી શકો છો. અને મિત્રો, તહેવાર તો હવે આવી રહ્યા છે એટલે આપણે આ રીતે તૈયારી કરીશું તો જ આપણે એને તમે આગળ બનાવી શકશો મિત્રો. તો આ રીતે મેં આજે આપણે બ્રેડની ગુલાબજાંબુ બનાવીશું. તો લોટ પણ સરસ આપણો સ્મૂથ થવા આવ્યો છે. તો થોડું થોડું દૂધ ઉમેરતા હું અહીંયા લોટને એકદમ સ્મૂથ કરી રહી છું. તો મિત્રો, મેં તમને કીધું કે તમે એકસાથે જો લોટ ઉમેરી દેશો તો તમને ખ્યાલ નહીં આવે કે લોટને આપણે કેટલો સ્મૂથ રાખવાનો છે ને એકદમ ઢીલો એવો થઈ જાય તો આપણા જે ગોળા વાળવા હોય એ ગોળા નથી વળતા. તો ચાલો હવે એને આપણે આ રીતે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે હું તમને જે આગળ બતાવું છું, અહીંયા આપણે આંગળી પર આવે એટલો જ બેકિંગ પાવડર લેવાનો છે. જે આ રીતનું બેકિંગ પાવડર લેવાનો છે, આપણે બેકિંગ સોડા નથી લેવાના. તો ફરી પાછું થોડું આપણે દૂધ ઉપર ઉમેરી દઈશું બેકિંગ પાવડર પર અને ફરી આપણે એને મિક્સ કરી દઈશું. તો આ રીતે કરવાથી લોટ પણ એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયો છે અને આપણે હવે એને ગોળા વાળી લઈશું. આપણે જે ગુલાબ જાંબુ તૈયાર કરી લઈશું. તો જેટલી જે સાઈઝના તમારે લુવા ગોળા વાળવા હોય એ સાઈઝનો તમારે થોડું થોડું આ રીતે લેતું જવું. તો આટલામાંથી આપણે સાત કે આઠ દસ નંગ જેટલા આપણે તૈયાર કરીશું. અને હવે આપણે બધી સાઈઝના ગોળા વાળી લીધા છે. તો હવે એને આપણે રાઉન્ડમાં બનાવી લઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી. તો આ રીતે એને એકદમ ગોળો વળે અને ત્યાં સુધી એને આ રીતે વાળી લઉં. તમે જોઈ શકો છો તો એકદમ જ આપણે ગોળો તૈયાર થઈ ગયો છે. અને હવે હું એને આ રીતે બનાવતા બધા એક પ્લેટમાં આપણે લઈ લઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ગુલાબ જાંબુ ઘરે કેવી રીતે બનાવવા એ પણ બ્રેડમાંથી. તો હવે એને આપણે મેં બધા જ ગુલાબ જાંબુ બનાવી લીધા છે. અને હવે આપણે તેલ પણ ગરમ કરી દીધું છે. તમે ઘી અથવા તેલમાં, તો મેં અહીંયા સિંગ તેલમાં અને ફરી પાછું હું જે તેલ ગરમ કરવા મૂક્યું છે અને એને આપણે તમારે બહુ સ્લાઈસ એવું ગરમ કરવું અને જે લોટનો આપણે ટુકડો ઉમેરવું કે ઉપર આવે જાય એટલે આપણે સમજવું કે તેલ આપણું થોડું મીડિયમ થોડું ગરમ થયું છે, બહુ ગરમ નથી કરવાનું. અને હવે આપણે આ રીતે એક ચમચી લેવાની, એને રાઉન્ડ રાઉન્ડ ફેરવવાની અને ગોળા તમારે ઉમેરતા જવું. તો અહીંયા ચમચીને આપણે તમારે લગાતાર ચલાવતા રહેવાનું જ છે, તમારે એને સેજ પણ બંધ નથી કરવાનું. અને આ રીતે તમારે ગોળા ઉમેરતા જવું અને ચમચી તમારે રાઉન્ડ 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 ફેરવતું જવું અને ગોળ ગોળ ફેરવતું જવું. સેજવાર પણ તમારે બંધ નથી રાખવાનું. બંધ રાખશો તો તમે જ્યારે આ ગોળા ઉમેરો કે એકદમ નીચે બેસી જતા હોય છે અને ચપટ થઈ જતા હોય છે અને ફાટી પણ જતા હોય છે. તો આ રીતે કરશો તો તમારા ગુલાબ જાંબુ બધી સાઈડથી એક જ સરખા એવા ફ્રાય થશે, એક પણ કાચો નહીં રહે કે એક સાઈડથી શેકાશે એવું નહીં. અને આ રીતે ફેરવવાથી તમારા બધી જ સાઈડ ગોળા તમારા ફ્રાય થઈ જશે. તમે જોઈ શકો છો બધી જ બાજુથી આપણા જે ગુલાબ જાંબુ છે બધી બાજુથી એક જ સરખા ફ્રાય થાય છે. તો તમે મિત્રો આગળ જોતા રહેજો. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે વધુમાં વધુ મિત્રો શેર કરજો. અને મિત્રો ચેનલમાં જો તમે ગીતાની રસોઈ જો તમને પસંદ આવી હોય તો લાઈક કરવાનું અને વિડીયોમાં જો વિડીયો તમને પસંદ આવી ગયો હોય તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. તો હવે આ રીતે આપણે એને બધા જ રાઉન્ડમાં એને એક સાઈડથી આપણે બધા જ ચલાવતા રહીશું તો આપણા ગુલાબ જાંબુ એકદમ સરસ રીતે એક સરખા આપણા ફ્રાય થશે. અને તળવામાં પણ આપણે એને એકદમ તમને એવું લાગે કે જો તમે જ્યારે ના ફેરવો એટલે તમારા ગુલાબ જાંબુ એક જ સાઈડથી શેકાય અને બીજી સાઈડથી કાચા રહેશે. તો આ રીતે કરવાથી બધી બાજુથી ફ્રાય થઈ જાય છે. તો હવે આપણે ગુલાબ જાંબુ સરસ એવા તૈયાર પણ થઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો. તો હવે એને આપણે ઉતારી લઈશું. આ રીતે આપણા બધા ગુલાબ જાંબુ તૈયાર થઈ ગયા છે. તો હવે તળાઈ પણ અને કલર પણ સરસ આવી ગયો છે. તો હવે એને એક પ્લેટમાં આપણે લઈ લઈશું અને આ રીતે આપણે એને ઉતારી લઈશું અને ડાયરેક્ટ આપણે ચાસણીમાં નહીં ઉમેરવા. જો તમારા ગુલાબ જાંબુ મિત્રો ફાટી જતા હોય તો તમારે આ આ સ્ટેજથી તમારે એનું ધ્યાન રાખવું કે તરત જ ઉતારીને તરત તમારે ચાસણીમાં નહીં ઉમેરવા, સેજ વાર ઠંડા કરવા અને ચાસણી તમારે એવી ગરમ રાખવી કે તમારી આંગળી અડતા તમે આંગળી અંદર પણ ઉમેરી શકો. અને હવે આપણે ચાસણીમાં ઉમેરી દઈશું. અને હવે ગુલાબજાંબુ આપણે અંદર ઉમેરી દીધા છે. અને બહુ આપણે ગરમમાં તમે જો ઉમેરશો તો તમારા ગુલાબજાંબુ તમારા ફાટી શકે છે અને ફેલાઈ શકે છે અને તમારા જાંબુ એક સરખા નહીં રહે. તો મિત્રો, તમને આ સ્ટેપ પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો. મિત્રો, વારંવાર કહું છું, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો હવે એને આપણે ઢાંકી અને પાંચ દસ મિનિટ માટે તમારે એને ઢાંકી દેવું. અને હવે તમારે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા બ્રેડના ગુલાબ જાંબુન. તો છે ને મિત્રો, એકદમ ઇઝી બનાવવા, તો બનાવજો. અને હવે આપણે એને હું તમને એક તોડીને પણ બતાવું છું અને ખાઈને પણ બતાવું છું કે કેવા આપણા ગુલાબ જાંબુ તૈયાર થયા છે. તો તૈયાર છે મિત્રો બ્રેડના ગુલાબ જાંબુ. તો હું તમને એક તોડીને પણ બતાવું છું કે આપણા એકદમ ઇઝીથી અને એકદમ સોફ્ટ અને ખાવામાં પણ બહુ ટેસ્ટી, જ્યુસી, રસીલા. તો હવે આપણે એને ખાઈને તમને તો છે ને.